હાલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારા એક રેસીપીના નવા બ્લોગમાં. ઘણો ટાઈમ થઈ ગયો મિત્રો, આપણે જે આમાં વ્લોગ મૂક્યો જ નથી, એક રેસીપી કંઈ આવી જ નથી, કેમ કે આપણે બીજી ચેનલમાં કામ ચાલુ છે એટલા માટે, અને કાંઈ એવું હમણાં કાંઈ ટાઈમ મળતો નથી એટલા માટે જો આજ Mister Missus Rathod kitchen YouTube ચેનલમાં તમારી માટે સ્પેશિયલ ઘરે સેન્ડવિચ બનાવી છે તેની રેસીપી અને વિડીયો આપણે લઈને આવ્યા છીએ. તો સપોર્ટ જરૂર કરતા રહેજો અને જો આ રેસીપી તમને ગમે તો ઘરે જરૂર ટ્રાય કરજો, તમે ખાજો, તમારા છોકરાઓને ખવડાવજો. અત્યારે તો વેકેશન ચાલે છે મિત્રો, એટલે ખૂબ જ છોકરાઓને ખાવાની મજા આવે, એટલા માટે ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. અને વિડીયો જો ગમે તમને રેસીપીનો તો લાઇક, શેર મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, મને સપોર્ટ જરૂર કરતા રહેજો. અને આપણી આ ચેનલમાં અવનવા રેસીપીને વિડીયો તમારી સાથે આપણે લાવતા રહીશું. અને હવે જો આમાં પાછા આપણે એક્ટિવ થઈ ગયા છીએ આ ચેનલમાં, એટલે આમાં હવે વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો શરૂ કરીએ આપણે સેન્ડવિચ બનાવવાનું.
સેન્ડવિચ બનાવવા માટે મિત્રો આપણે સૌથી પહેલાં બટેકા બાફી લેવાના છે અને આ રીતના આપણે ઝીણા ઝીણા કટિંગ કરી અને નાના કરી દેવાના રહેશે. ત્યારબાદ આપણે ચટણી બનાવીશું લીલી. તેમાં લીલા મરચાં, આખું જીરું, લસણ, આદું, લીંબુ, કોથમીર, મીઠું, મગફળીના દાણા, આ બધી મિક્સ કરી અને તેની આપણે લીલી જે ચટણી હોય તે બનાવવાની રહેશે. બધી મિક્સ કરીને તેની લીલી ચટણી બનાવવાની છે. ત્યારબાદ જો આપણે ડુંગળી પણ અહીંયા કટિંગ થઈ ગયેલી છે. ડુંગળી કટિંગ કર્યા બાદ આપણે વટાણા તે બાફાવા મૂકી દીધા છે અને સાઈડમાં આપણે બટેકા હતા તે પણ કટિંગ થઈ ગયા છે અને આપણે ઝીણા કરી દીધેલા છે. ત્યારબાદ જો આપણે કઢાઈ લઈશું, તેમાં તેલ નાખીશું. મિત્રો એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો મિત્રો, સેન્ડવિચ ખૂબ જ મજેદાર બને છે અને વેકેશનમાં તો છોકરાઓ ખૂબ જ ખાય છે, એટલા માટે આ તમારા માટે સ્પેશિયલ આપણે રેસીપી લઈને આવ્યા છીએ. તેલ ગરમ થાય મિત્રો, ત્યારબાદ તેમાં રાઈને જીરું આપણે એડ કરી દઈશું અને તેને સરખી રીતના આપણે શેકાવા દઈશું. જો આ રેસીપી તમને ગમે તો કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે અલગ અલગ રેસીપી તમારા માટે લઈને આવીએ છીએ અને આમાં આપણે હવે એક્ટિવ જ રહીશું. ત્યારબાદ જો આપણે કટિંગ કરેલા મરચાં તેમાં એડ કરી દીધા છે અને તેને સરખી રીતના આપણે મિક્સ કરી દઈશું. આ રીતના આ રીતના સરખું આપણે બધું મિક્સ કરતું રહેવાનું છે. થોડી વાર તેને રહેવા દઈશું એટલે મરચાં શેકાઈ જાય. ત્યારબાદ આપણે ડુંગળી કટિંગ કરેલી હતી તે ડુંગળીને પણ તેમાં આપણે એડ કરી દઈશું અને તેને પણ સરખી રીતના આપણે મિક્સ કરી દઈશું. આ રીતના આપણે ડુંગળીને પણ સરખી રીતના બધી મિક્સ કરતી રહેવાનું છે.
આ રેસીપીથી મિત્રો તમે બનાવશો એટલે તમને રેસીપી સરળ લાગશે અને બનાવવામાં પણ ખૂબ જ આસાની લાગશે. એટલા માટે ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. આપણે પણ ટ્રાય કરી ઘરે બનાવી હતી. ત્યારબાદ આપણે ધાણા જીરું નાખવાનું રહેશે. સ્વાદ અનુસાર આપણે ધાણા જીરું નાખવાનું રહેશે. ધાણા જીરું નાખ્યા બાદ મિત્રો આપણે સ્વાદ અનુસાર હળદર નાખી દઈશું. હળદર નાખ્યા બાદ મિત્રો આપણે લાલ મરચું નાખી દઈશું તેમાં. જેટલું મિત્રો તમારે તીખાસમાં ખાવું એટલું તમે તીખું મરચું નાખી શકો છો. જો તમારા બાળકોને ખવડાવવું હોય તો તમે એ રીતના નાખી શકો છો. અને સરખી રીતના આપણે બધું મિક્સ કરી દઈશું. આ આપણે બટેકાનો મસાલો તૈયાર થાય છે મિત્રો, એને માટે બધી આપણે રેસીપીની બધી આવે છે તે બનાવીએ છીએ. સૌથી પહેલાં આપણે બટેકાનો મસાલો તૈયાર કરવાનો રહેશે, જે આપણે સેન્ડવિચમાં બ્રેડમાં ભરવાનું આવે તે. આ રીતના જો સરખી બધી મિક્સ કરતું રહેવાનું છે. બરાબર જો બધું મિક્સ કરી દેવાનું છે આ રીતના. ત્યારબાદ મિત્રો આપણા જે બટેકા હતા તેને તેમાં એડ કરી દઈશું આપણે, અને તેને પણ સરખી રીતના બધું આપણે એકદમ મિક્સ કરી દઈશું. જે આપણે મસાલો બનાવ્યો તે બટેકામાં સરખી રીતના બધું મિક્સ થઈ જાય એ રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આ રીતના જો મિત્રો આપણે બધું મિક્સ કરી દેવાનું છે. અને ત્યારબાદ જે આપણે વટાણા જે છે તે બાફેલા હતા તેને પણ તેમાં મિક્સ કરી દેવાનું રહેશે. હારે જ બધું અત્યારે મિક્સ કરી દેવાનું રહેશે. અને ઉપર સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. અને ઉપર આપણે કોથમરી નાખી દઈશું. મસાલામાં કોથમરી એડ કરી દઈશું, જેથી કરીને સ્વાદ અલગ જ લાગે. ત્યારબાદ આપણે જો મેગી મસાલો છે તે પણ તેમાં નાખી દઈશું. તેનાથી મિત્રો મસાલાનો સ્વાદ અલગ જ લાગશે, તમને સેન્ડવિચ ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. એટલે આપ તમે જરૂર તેમાં એડ કરી દેજો. ત્યારબાદ જો આપણે સરખી રીતના બધું આ રીતના જો મિક્સ કરી દેવાનું રહેશે. જો આપણો મસ્ત મજાનો જો આપણે સેન્ડવિચનો મસાલો હવે કમ્પ્લીટ છે.
જોઈ લો મિત્રો, આપણે સેન્ડવિચનો મસાલો બધી કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યારબાદ જો આપણે જે ચટણી બનાવી હતી તે પણ આપણે બહાર કાઢી લીધેલી છે અને આ રીતના બની ગઈ છે. ચટણીની મિત્રો એક અલગ જ કામ હોય છે તે આપણે બ્રેડમાં લગાવવા માટે, એટલે તમે જરૂર બનાવજો. આ રીતના આપણે પણ બ્રેડમાં ચટણી લગાવી છે, તેનાથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આપણને. ત્યારબાદ જો આપણે ઉપર મસાલો ભરી દીધો છે, આ રીતના આપણે મસાલો ભરી દેવાનો રહેશે. આ રીતના જો મિત્રો મસાલો ભરી દેવાનો રહેશે. ત્યારબાદ જો મિત્રો આપણી પાસે ઇલેક્ટ્રિક મશીન આવેલું છે. પહેલાં તો સાદા મશીન હતા બધા સેન્ડવિચ બનાવવાના, તે ઇલેક્ટ્રિક મશીન આવેલું ગયેલું છે, એટલા માટે જો તમે તેમાં આપણે સેન્ડવિચ બનાવીએ. જો આપણે સેન્ડવિચ બની તૈયાર થઈ તો તેને સર્વ કરીએ અને ખાઈએ. વિડીયો કેવો લાગ્યો તે શેર જરૂર કરજો મિત્રો બધાને અને સબસ્ક્રાઈબ કરજો. જો આપણે સોસ ને ચટણીની બધી તૈયાર છે તો હવે જમી લઈએ.